એ રાવતા,
ઓહો લાધા,
આ તો બે થોડું મેલવાનું મન થાય રો તને.
છે ને ચમ તે ધોલ મેલે તું?
આ તું કેવો ઘડ્યો છે હાથો માં કર્યો સો કર્યો.
તમ રેડી નહીં? એટલે ધોકો તેવો લાવ્યો તો ભાઠું હારું લાવવું પડે.
ઈ હાસી વાત ગાડા બાવળ નો છે ઉલો ઉલી હે એટલે હું એ હાસી કે તો બાબા બદલી ગયો તો.
વીસ રૂપિયા હાલ દેરા. લેબડાનો નહીં, લેબડાનો ભૂલી ગયો.
અને આવડે જબર ઘડ્યો છે
હા, આ તો ઓલું શું કહેવાય, ઝઘડો જાય થાય ને, બદમાશ બદમાશ બનવાનું.
બદમાશ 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 મળવાનું.
હું
અને ચી મરા છે ને
એટલે મજાની તો હું વાત કરું, કંટાળી જવું ઘરથી તો.
એટલે ક્યાં
આ લખધીરમાં માર કાકો
એ બાબા લગધીરભાઈ શું કર્યું?
આખો દાડો મગજ ખાઈ જાય.
એવું
હું ઘરે જાઉં કે નહીં એટલે પપ્પા પાણી હાલ દે, મારો ઢુલિયો આમ કરી દે દે, એટલે મગજ ખાઈ જાય આખો દાડો. શું કરું?
પીરો બાઈ ચાઈ જતો ખબર
પીરો બા તો તો બે ત્રણ દાડા દેખાતા નથી, મને લાગે મોમાની ગયા લાગે.
મામાની નહીં જા એસી વાળા રૂમમાં જાય.
તો
હે હું
એસી વાળો રૂમ એટલે જા નથી. તું વળી ક્યારે હુકો રોટલો ના ખવડાવતો, તું શું એસી વાળા રૂમમાં મેલે?
આ ઓલું કહેવાય ને ઉધરામ ઉધરાશ્રમ ક કહેવાય ને, હા એમાં મેળ્યા હું અલા આખો દાડો કંટાળો સડે સડે કરે.
વૃદ્ધાશ્રમ તો વૃદ્ધાશ્રમમાં મેલે એમ ને? ના હોય.
હે ભાઈ લાધો મથી ના આયા, લાધા પાણી લાવ દે, રોટલો લાવ દે, એ બધામાં તો મારે પૂરું થઈ ગયું બધું.
હા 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 હા, એટલે મારે શું
જિંદગીથી કંટાળી ગયો તો મેલી આયા પરા.
ડોહાથી કંટાળ્યો તો નહીં?
હું આ શીખર આપણા હારું યાર શું કર્યું છે કીધી.
હું તો કોઈ જીવનમાં કાંઈ કર્યું જ નહીં એમ.
હા હા ઓલો ઓલો ડાયલોગ મારી ઓલું કે હતો ને પેલા ખબર આવડે.
થયો એટલે આમાં શું છું ખબર, હાથ પેઢી હતી મજા હતી, હાથમી પેઢી આપણે પાછા થી આપણે નહીં, આપણા કાકો હાથમી પેઢીએ પાછા.
હા
તમ કહું અહીંયા એને કઈ કર્યું જ નહીં એમ.
એ હાચી વાત. ભિખારી પાછા ભિખારી.
અને આપણે તો કંઈક જમીન ઘણી હોત તો આપણે કમાઈને પૈસા વાળા ના થઈ હોત.
હે એ હાચી વાત.
હા, અને
અલ્યા ક્યાંક જમીન હારી રાશી હોત ને આમ અમદાવાદ અમદાવાદ જાતા રહ્યો હોત ને તો તારું લેર કરતા હોત.
હા હા વાત સાચી એમ નહીં, એટલે બીજું રોટ જ જમ્યું હોત તો સારું હતું.
હા શું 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 લોહી પીએ તારા
એટલે મારા કાકાને તો ચા મિલ્યા તે હાસ કે
ઉધરા ઉધરા ઉધરાશ્રમ હે મેલી જીલે હારો હે આય ના રખાય.
મારે મેલવા મારે મેલવા રખાય જ નહીં ને,
આય શું કરે કંટાળો સડાવે.
ખોટા મગજ થાય ને.
આમ ચા સોટા બેઠા બેઠા કે છે આમ તેમ ને સો કરતા હોય છે.
એમ તો હું રોટલો જ નહીં ખવડાવતો, દાડામાં એકવાર દાડો.
ઈ રેડી ઈ જ કરે.
ખોટું મગે તો બોલે નહીં ઘણા, એટલે સારું એમ
એટલે આ ઘરમાં લોટ વધે આપ
લોટ વધે ને આપણા છોકરા આગળ આવે ને.
એ છોકરો તો આગળ આવે.
એ તો બધું બરોબર છે, પણ એક તો ગોળીને પાછા દવા ચીલી થાય ખબર?
હેડાવતા આ ડોશી મારી ડોહા નહીં મારતી ને?
હા, ના એમ તો હું ના પાડું છું, ડોહા ના આડું એમ કીધું છે.
હે ના કે તારી ડોશી તો કપાતર છે, કુડું નહીં કેતો કોઈ.
ડોસી ડોસીનું નામ ના લે તું, મને કરી આલ ને ડોહાન મેલો હે, આ તો વૃદ્ધાશ્રમમાં નહીં રાખવું હોય.
ચમ એવું નંબર છે?
કર દે ફોન, થઈ જશે સેટિંગ, પણ રૂપિયા હું તો આલીશ નહીં.
હા બાબા રૂપિયા સાલ છે તો એમને અપનાઈ લે અપનાઈ લે.
એ તો એમને રાખે છે ને, એ તો રેડી. હવે તો કઈ ડોહો અમે કંટાળી ગયો હું તો ડોહાથી.
એમ તો મારી ઓળખાણ ભાઈ ખબર છે.
એમ
ઓ હાલો મગના, શું કરે છે? માર કાવો કંટાળી ગયા. માર કાવો કે ખરાબ છે. ના, એની એની રાખજો, ખાવાનું સારું મળે છે. સારું બા બા બા, અહીંયા ગોઠિયા આવે હેરા એક અહીંયા ભાઈ હુવે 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 જો અહીંયા છોકરાને આલું ફોન.
નિયાલો હુકો રોટલા ચાલશે. મેલું ડોહા નહીં ભલીક પડતો હોય.
હુવે લે.
હેલો સર, અમારે કો કાકા મેલા હે,
અલા હિન્દી મત બોલ, ગુજરાતી છે.
એટલે અમારે એક ડોહો મેલવાનો હતો અહીંયા વૃદ્ધાશ્રમમાં.
તાર કાકા નામ ને
લગધીરજી, લગધીરજી નામ હે. ના ના, તમ તાર હુકો રોટલા હાલશો તોય ચાલશે.
લગધીરદી હોકળાદી,
તમ તાર ભલી ગયા પડ્યા રહેતો હોય ઢુલિયા માથે. અમારે શું હોય કરાયેલા કંટાળી જા અમે તો.
લગધીરદી હોકળાદી, પીરાદી હોકળાદી.
એ પીરાબાદ તો સારું છે ને. ના ના, અમારે તો હાસો સો ની તો હાલશે, ખાલી અહીંયા પડ્યા રે ને તો બસ.
એ વાત રે.
અને અમારું નામ તો લેવું જ ના પડે કે તું કંટાળી જા ડોહાથી તો હું લઈને આવું. આધાર કાર્ડ લાવવાનું. સારું લો. એ હા, તાર જવાનું કીધું.
કાલ દાડ હું આવીશ ભેગો, મારા કાકા મળતા હોય
ભેગો આવ દે. ઈ શું મળવું ડોહાને?
પણ આ પછી જો ભેગો બુડા.
હું તો વૃદ્ધાશ્રમમાં મેલું ને પછી જાવું જ નહીં ગતું.
હા ઉભો રે, ઓલા કાળિયાનું ડાલું
દાલો કરવું પડે.
બધું તમારે ગોદડા ગોદડા ઘણા છે અહીંયા ને
એ તો આપણે કઈ નહીં હાલવું હોય ના, શું કરે હાલવું પડે?
નહીં હાલું તો ઉભો રે પાછો મગન ફોન ફોન કરવા દે.
એક જોડ કપડા હાલીશ. ચમ
અહીંયા બધું સેટ કરી સુવિધા.
એ તો હોય જ બધી વૃદ્ધાશ્રમમાં બધું હોય.
પણ મારા કાકા તો કે કાંઈ નહીં તો
એ તો તા કાકા તો ત્યાં ગણાયા કરે, એ તો બધું અહીંયા રાખે ડોહાને.
એવું. આ તો મને ગપ્પા મારે.
વૃદ્ધાશ્રમમાં શું ડોહાના જ રહેવાના હોય?
હા રેડી રેડી તૈયાર કે નહીં?
હું તો કોઈ રખાય જ નહીં કરે દાડી. હારું તો હું હવે હારું ઓલા બાઈક લઈ લેશે.
હા આ થોડોક હાથો બાપા થોડોક વધારે ઘડાય તો સારો કર.
એ તો હું હમો કરાવીશ પૂરો.
હે
અને ઓલો થોડોક મારા પાડોશી ઝઘડો છે, હું વઢી રહ્યો તું જા કરે.
હું આવડો તો તો
તારે નહીં આવું, તું બધું કરે, તું જા જાય નહીં આવું તો હાલ ભાજી નાખ.
અલા મારે આવું છે. ના મારે આવું છે. હે એ બાપા હવે ઓલે ભાગ છે બરાબર.
અને પછી આપણે હો તો દા ને આમ તો બીજા હેડ ખોટું લાવી જા આવતી.
મારો મેં હકતો તો મારે નથી આવું, મારે હમણાં તોડાને આવશે.
બીજા દિવસે આ બેઠા ને પોતી આ બનાવ્યો. કેમ છે કેમ છે હે કરશન?
હો રાવતાજી, બસ મજા હો. હા,
હમણાં વાત આપણી છે કે ડાલુ બૂમ પડાવે તમારે કેવું આવે, કેવી આમ હારી હેડે હે ને?
બૂમ બૂમ ડાલો ને ઈકો એક નંબર.
ટાઈમ ટાઈમ
ટાઈમ દાહેરો કીધું અમારે કમથી આયા હતા થોડાક.
શું હતું કામ?
વર્ધી લાવી વર્ધી
વર્ધી.
એ હું છે નહીં
હોવે. આ ડોહલાને નાખવા જાવ તો વૃદ્ધાશ્રમમાં.
હે?
ડોહલાને મા કાકો લગ ધીરબા વૃદ્ધાશ્રમમાં ફુગડિયા બોહે.
એટલે ચિયા ડોહલા ને એટલે ચમ ચમ વૃદ્ધાશ્રમમાં?
અલા કંટાળે હું તો મારા કાકાથી.
એટલે એમ કંટાળવાના ના હોય, લ્યો તો વૃદ્ધાશ્રમમાં મેલવાના હોય.
તો શું તા કરવાનું હોય? બધા મેલે હે?
હવે પણ કાકો છે એને પૂજવાના હોય એમ કહો.
આ મેલી આવ્યો હે?
મેલી આયા એમને તમે?
ઈ તો જ્યાં
એટલે તમારે મગજ બગજ છે કે નહીં?
ઈ તો યા
તમે શું થયું?
એટલે ચમ
એટલે તમને નાને મોટા કર્યા, આવડા કર્યા, તમને પેટે પાટા બાંધીને મોટા કર્યા છે, ખબર પડે છે?
ઈ તો આખી દુનિયાને ખબર છે કે મોટા કર્યા.
આ ઉભો રહો, આખી દુનિયા નહીં મોટું કરતો.
હા,
હા,
એટલે મોટા કર્યા પણ એમ કઈ વૃદ્ધાશ્રમમાં ના મેલવાના હોય.
તો શું કરવાનું?
તો શું કરવાનું હોય તે પૂજવાના હોય.
કઈ પૂજવાના હોય? કોઈ ના પૂજે.
અને તમે તમે હવે ત્યાં આવડા છો, તમારા ચેડે છોકરા છે કે નહીં?
હા હા હા, માર સાઈડ ઉલો ટીટો.
આ મહિનાનો ખર્ચો ચિયો કરે,
ટીટો હે, ટીટો તમને વૃદ્ધાશ્રમમાં મેલશે ત્યારે શું થશે?
હા,
આ મહિનાનો ખર્ચો ચિયો કરે કે શું કેરો?
આ શું કહેશું?
આ તમારે ઓલો પેથો રહ્યો એ તમને ગંઢા થશે અને વૃદ્ધાશ્રમમાં મેલશે તો તમારા ઉપર શું વીતશે?
હા હા,
અને અત્યારે તમારા કાકા ઉપર શું વીતતી હશે?
ઈ હાચી વાત હો.
લાતા ઓછું ખુલે હરી ગયા.
હા,
અને તમારે તમને હમણાં કોઈક તમારા કાકા નામે પૈસા મળવાના હોય તો તમે કેટલા દિન રાજી થો?
એમ તો ભૂલી ઉતરો તો તો હા,
હે, એમ તો આપણા બાયા દહ દહ વીઘા જમીન રાશી નહીં રાશી ના કશું ખોટ
ઈ રાશિ છે હો.
ગમે તે કર્યું પણ તમારા કાકો તમારા માટે હોનાથી મોઘા કેવા અત્યાર.
આપણે. લ્યા તારે
મગન ફોન કરવા ગયા હતા.
કર દે ફોન.
અને તમે આવી મૂર્ખાઈ ચમ કરવા શીશા છો?
એ શાંત રહો.
ભૂલ થઈ ગયો.
હલો મગા, અલા ઈ નહીં આવતા, માર કાકા કીધું મેલવા આવજો થોડા કુટી. હું બાબા, હા હા હા, મ આવડો લેવા
તું લેવા જા ગાડી લઈને આની. મને મગને ડાલ દે લા.
લે લે,
એટલે તને શરમ નહીં આવતી? મોણાના કાકાને અંદર પૂરે હે
ઈ નહીં આપણે લાખી આવા છો.
એવું છે? તમે આશરો આલો એમ ને? પીરા બાને અમે લેવા આવો ખરા. રો નહીં લાતા થઈ જા.
એ રો મત, પેલી બુદ્ધિ રાખતા હોય તો,
હાર તો મેલ ને.
એ
પેલી બુદ્ધિ રાખતા હોય તો
વાત આભાર.
ફોન લાય મારો. હા,
કાકો તો આપણે હે ને ભગવાન કહેવાય, અને કાકાને આપણે આવું આવું વિચાર્યું નહીં આપણે છે ને.
ઈ હાચી વાત.
અને હું તો મારા કાકાને ને હવે દઈશ એવા હાસબાનું વાત મિલી દે.
માર કાકા તો એને બબે રોટલા ખવડાવવા છે.
એમ ખાય એટલો ખરો બધું ના ખરો પછી રોટલો ખાઈ જ કે.
એ વાત એટલે એટલે ખવડાવવો પડે.
તમારો ખૂબ ખૂબ આભાર હો.
પણ કોકની શીખ લેતા હોય ને પછી બાપડાને મેલી આવો પણ. હા
અરે મારો કરશે કરશે જ છે હો.
વાત તો હાસી, થોડુંક મિત્રને કાપો.
કહો હેડો.
તો જય માતાજી મિત્રો. તો ઘણા લોકો અત્યારે પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે, તે કોઈ સારી બાબત નહીં, કેમ કે માતા પિતા આપણને પેટે બાતો બાંધી અને મોટા કર્યા છે અને આપણને ખવડાવી પીવડાવીને જે જોઈ વસ્તુ આલી છે. શું કેવું રાધાજી?
સાચી વાત, સાચી વાત.
એ હાચી વાત.
એટલે હે ને માતા પિતાને ક્યાંય વૃદ્ધાશ્રમમાં મેલવા નહીં. રેડી?
સેવા કરશો તો મેવાય મળશે.
જય માતાજી.
જય માતાજી.